શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ભાજપના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં વડોદરા સહિત 65 શહેરોમાં જીતો દ્વારા આજે અહિંસા દોડમાં 1500 દોડવીરોની દોડ યોજાઈ હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જીતો પ્રમુખ કેતન દેસાઈ, તેજલ અમીન, એડવોકેટ નીરજ જૈન, એસપી યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી સહિત અગ્રણીઓએ સવારે 6 વાગે લીલી ઝંડી આપી અહિંસા દોડનો પ્રારંભ કરાવ્યો. જીતો દ્વારા ભગવાન મહાવીર સ્વામીના 2550 વર્ષ નિમિત્તે રવિવારે સવારે 6 વાગે પોલો ગ્રાઉન્ડથી 3, 5 અને 10 કિલોમીટર દોડ યોજી હતી, જેમાં કસુંબો ફિલ્મના સ્ટાર કાસ્ટ દાદુભા ગઢવી, ધર્મેન્દ્રસિંહ ગોહિલ તથા બધા જ ડોનર્સ દ્વારા વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, એમ જીતોના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું હતું.
વડોદરાવાસીઓને જણાવું છું કે આ અમારો બીજા વર્ષે અહિંસા રન 2.0, ગત વર્ષે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર જીતો બન્યું અને આ વર્લ્ડ રેકોર્ડના ભાગરૂપે આ વર્ષે પણ ભારતના 67 શહેર અને 9થી વિશ્વના વધુ દેશોમાં એક સાથે 1 લાખ લોકોથી વધુ લોકો દોડે છે. અને જેમાં ખાસ કરીને અમારી આ દોડનો હેતુ છે કે દોડ, રેસ, મેરેથોન એકમાત્ર એવો હેતુ છે કે દોડથી લોકોને જોડે છે અને જોડાઈને એક વિચારોને આગળ મજબૂત બનાવે છે. આજના યુથને જો તમારે મનથી, શરીરથી અહિંસક બનાવવા હોય, તંદુરસ્ત બનાવવા હોય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ માટે વાળા બનાવવા હોય તો આ દોડ ખૂબ જરૂરી છે. અને ભગવાન મહાવીરનો સંદેશો, જીવોને જીવા દ્યો, શાંતિ, મૈત્રી અને કરુણા, મહાત્મા ગાંધીનો સંદેશો કે અહિંસા પરમો ધર્મ, તો એકમાત્ર આ દોડના સંદેશાથી આજના આ યુગમાં યુવાનોમાં લાવી શકાય છે. એ માટેનો અમારો પ્રયત્ન છે.
જીતો તરફથી અહિંસા રનના નેજા હેઠળ જો એક મેરેથોનના આયોજન કરવામાં આવેલા છે, 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરના, જેમાં ખાસ કરીને પીસના સંદેશા સાથે, નોન વાયલન્સના સંદેશા સાથે, જો આપણા ધર્મ છે કે બધા લોકો હળીમળીને રહે અને એક વસુધૈવ કુટુંબનો ભાવના રહે, એના જ થીમ ઉપર જો બધા લોકો શાંતિ સે જીવે અને જીવા દે, તો એના માટે હું હિતેન્દ્રભાઈ અને પૂરી જીતોના ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું જો. અને તમામ પાર્ટિસિપેન્ટ જો આ ત્રણો રેસમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એના બી ખૂબ શુભેચ્છા આપું છું. બધા લોકોને હળી મળીને આપણા વડોદરા શહેરને ખૂબ સુખ શાંતિ રાખીએ, હેલ્ધી રાખીએ, ફિટ રાખીએ, એવી એના માટે જો તમામ લોકોના પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજે અહિંસા રનમાં જે અહીંયા મને ઇન્વાઇટ કર્યું છે એના માટે હું જીતો ટીમની ખૂબ આભારી છું અને હું એટલું જ કહીશ કે આવા પ્રકારના આયોજનોમાં બને એટલા વધુ જોડાવવું જોઈએ, સપોર્ટ કરવો જોઈએ અને ખરેખર જે પર્પઝથી આ લોકોએ અહીંયા જે આજે આ રન રાખ્યું છે એ ખરેખર બહુ ધન્યવાદને પાત્ર છે.